તો ભુજ બસ સ્ટેશન પર આજરોજ ભાજપ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં રાહુલ ગાંધી અને કોંગ્રેસના પૂતળાનું દહન કરવામાં આવ્યું. આ વિરોધ પ્રદર્શનમાં ભાજપના કાર્યકરોએ કોંગ્રેસના નેતાઓની નિમ્ન કક્ષાની ટિપ્પણી પર રોષ વ્યક્ત કર્યો અને કહીને ભાજપના કાર્યકરોનું માનવું છે કે કોંગ્રેસે માફી માંગવી જોઈએ. ભાજપના કાર્યકરો દ્વારા વાત કરવામાં આવી કે નરેન્દ્ર મોદી સમગ્ર દેશના વડાપ્રધાન છે અને તેમનો અને તેમના પરિવારનો સન્માન જાળવવો દરેક પક્ષની ફરજ છે.
માનનીય નરેન્દ્ર મોદી સાહેબ આપણા દેશના વડાપ્રધાન છે, નહીં કે કોઈ પાર્ટીના વડાપ્રધાન. કોંગ્રેસ દ્વારા અને ખાસ કરીને રાહુલ ગાંધી દ્વારા અવારનવાર વિદેશની ધરતી ઉપર પણ એમનું અપમાન કઈ રીતે થાય, એમને અપમાનિત કઈ રીતે કરી શકાય, ખૂબ જ નીચલી માનસિકતાની રાજનીતિ રમી, તુકારે બોલાવી, એમની માતા વિશે અભદ્ર ટિપ્પણી કરી અને કોંગ્રેસ અવારનવાર આવા કૃત્યો કરતી હોય છે, જેનો આજે આખા દેશમાં ખૂબ આક્રોશનો માહોલ છે. ત્યારે ભુજમાં ભુજ ભારતીય જનતા પાર્ટી દ્વારા અને સમગ્ર અમારા ચૂંટાયેલી પાંખ દ્વારા જ્યારે આજે રાહુલ ગાંધીનો વિરોધ પ્રદર્શન બસ સ્ટેશન મધ્યે કરવામાં આવી રહ્યો છે, હું આપના માધ્યમથી કહેવા માંગીશ કે નરેન્દ્ર મોદી સાહેબ એ આપણા દેશના વડાપ્રધાન છે, નહીં કે કોઈ પાર્ટીના. એટલે આપણે એમનું માન સન્માન જળવાય એના માટે આજે યુવાનો બધા રસ્તા પર નીકળે છે. આવી માનસિકતાવાળી રાજનીતિ ન થવી જોઈએ એવી હું આપના માધ્યમથી અપીલ કરી રહ્યો છું. આજ રોજ રાહુલ ગાંધી અને કોંગ્રેસના પૂતળાનું દહન અને એમને માર મારવાનો, પૂતળાને માર મારવાનો આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો.